ઓહો હો હો હો, હારું તાવરું હેડાય છે. આ તતઈ મહિનાનો ભારો સર્યો છે ને પાછા હડફડ હડફડ નાહો છો તે લગી આ લાઈટો કાપવા લોક ફરે છે. લાઈટ બિલ નો તો કોઈ કાલો લગે, લાઈટ બિલ ભરાય એટલું તો કોઈક કરો. તતઈ મહિનાનું સરાઈને બેઠા છો તે હવાર પરીના તરકો નેકરો નેકરી ગયા, તરકો નેકરો નેકરી ગયા. અમે તો બારતા જ નહીં, તમે શી દુનિયામાં ફરો છો?
હજુ દસ દાડા જેવું લાગશે. દસ દાડે તમને પૈસા મળી જશે.
ઘર મારું, પ્રોપર્ટી મારી, અને રાય વાગરીઓ આમ કરી દસ દારા લાગશે. લ્યો, હા, આ લોન કર્યું ગાયો છે ભૈયા. હા,
કલયુગ આવ્યો છે પણ ઓગળીઓ મારી છે તો પછી હું તો કરું જ નહીં યાર.
અલ્યા પણ ભાઈ હું એમ કઉ છું કે મારે પેલા પક્કર લઈને ફરી છી તે કાલે થોભલા ઉપર ચડ્યા હતા તે બા બાપા કરી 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 જોતો કરીને ઉતાર્યા છી. તતઈ મહિનાનું લાઇટ બિલ બાકી છે અને તમારે તતઈ મહિનાનો ભારો ચડ્યો છે અને તમે તો ઝપાકા બંધ જાઓ છો ને ઝપાકા બંધ આવો છો ને તો ધબકારા વધી જાય છે. પેલો પક્કર લઈને ફરસ હતી.
તમારા ધબકારા હો વધી જાય અને લાઈટો લબક જબક થાય એ બધું તમારે જોવાનું. હતા તમારા ખીજામાં કાઢીને તમે લાઈટ બિલ ભરી દો.
અલ્યા ભાઈ, જો દસ દાડાનો તમને ટાઈમ આલું તો દસ દાડામાં આપણું ભાડું મળી જવું જો, નકર પછી આ વખત કોખો લોચા પર છે ભાઈ.
કશું વાંધો નહીં, દસ ના અગિયાર દાડા થાય તો એવું વાંધો છે.
અગિયાર નહીં, અગિયાર મો દાડાની વાત ના કરશો. નેવું દાડા તો થયા ત્રણ મહિના એટલે કેટલા નેવું દાડા થઈ ગયા.
નેવું થયા ને દસ બીજા એટલે હો દાડા પૂરા આપડા.
હો દાડા બરોબર છે, હોન એકસો ને એકમો દાડો ના થવો જો, નકર આ વખત કોક ભયંકર વાવાઝોડું આવશે ભાઈ.
ના ના નહીં થાય. અત્યારે મારા
વાવાઝોડું આવશે ભાઈ, તારા નહીં આવે તો મારે તો આયેલું જ છે. તમ કે હું તો પેલોનું પક્કર ભારું છું ને મને ધબકારા વધી જાય. આજે તમને રવા આલ્યું છે તે પક્કરો લઈને ફરી ગઈ, નકર માર તો ડોહાના ડોશીના એક જીરોની ગોળી બહુ થઈ જઈ. તો ભાઈ નેવું દારા થયા છે. આ દસ દારોનો તમને ટાઈમ આલું છું, અગિયારમો દારો થવો ના જો. અગિયારમો દારો થાય ને તો કાઢેલો લુગડો માથા કરાઈને પછી અહીંથી તગરી મેલી. હા, પ્રોપર્ટી મારી, મિલકત મારી, તમે ઓમ ઓમ વગરીઓ કરી કરીને હેડે જોઈ મેળ નહીં આવે. તમને દસ દારોનો વાયદો આપ્યો છે, દસ દારો તમે તાર તમે વેચાઈ જાઓ કે તમારે ગમે તે દુનિયા ફાડી નાખો, કિડનીઓ વેચી મારો, એ મારે નહીં જોવાનું. મારે મારું ત્રણ મહિનાનું ભાડું જોવો. મારે પેલા પક્કર લઈને ફરફર કરી છે, એ પક્કર વાળવાને પકડાઈ દો એટલે આપણા ગોરા ચાલુ.
તમારા પક્કર લઈને હો ફરફર કર, હું પૈસાના જુગારમાં જ ફરું. તમારા દસ દાડે પૈસા મળી જશે.
અલ્યા ભાઈ, આ જુગારમાં જુગારમાં તો નહીં બધું ખોજ્યું પછી.
અરે આપડે તમારા પૈસાનું જ ખાલી તની. હા, તમારે ભાડું જોવા છે પૈસાનું.
હાર તમે તમે પૈસાનો જુગાર કરતા થો એટલે કોક નક્કી થાય. હેડો, મારે પાછા પેલા પક્કર વાળા આવશે, પાછો લોચો પડશે. અને પેલી ડોશી મન તો શીશરી ઓરવાનું કઈ જઈશ ને કે માર તો ઓતે તો હુંદી ડોશી કાઢી નાખશે ભાઈ. જો હું તમારા ગોરે આમ નવરો નહીં, પણ અગિયારમો દારો ના થવો જોવો, બરોબર?
હા હાર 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 ના થાય, આપડે બોલ્યા એટલે વાર્તા પૂરી.
હાર જો તમે. હા હા, એ તો તમારી વાર્તાઓ તો ત્રણ મહિનોથી બી હોભરી. આખી નવલકથાઓ, મહાભારત, રામાયણ, આ બધા કરતા વધારે તમારી કથાઓ છે ભાઈ. મેં બધા જોયું, ટીવીમાં જોયું, રેડિયોમાં જોયું, બધા હોભર્યું છે. પણ અગિયાર દારોમાં તમને મુદ્દત આલી છે, દહમા દારો મારે અગિયારમો દારો ના થવો જોવે.
કશું વાંધો નહીં, આપડે દસ દારા કીધા છે ને, પણ દસ દારા તો થવા દો, હજુ બીજા દસ દારા કહે પછી. હા, દસ દારા દસ દારા દસ દારા એમ કઈ તો ત્રણ મહિના તો કાઢ્યા છે. હું વાંધો છે? એ કરીએ સંભળાવે છે તે આવું તો ના હોભરાય યાર, વખત તો જુગાર કરવો પડશે. Idea idea idea.
ત્રણ ચાર દાડે બાઈક પડ્યું હોય, સામાન બધું એમને પડી ગયો. આ પૈસા, આ બાઈકનો આનો રાની તની અને બાઈકનો જે વિડીયો હોય ને પોલીસ સ્ટેશનમાં મોકલાવો, નકા માલિક જોડે મોકલાવો વિડીયો. આ વિડીયો વધુમાં વધુ શેર કરો, આ વિડીયો બાઈકના માલિક જોડે પહોંચી જાય.
હલો,
હા, સમજુજી બોલો.
હા અમજુજી બોલું,
અરે પેલું તમારું ત્રણ દિવસથી બાઈક પડ્યું છે યાર, અંદર પૈસા પડ્યા હતા, આઈને લઈ જાઓ પોલીસ સ્ટેશન.
પોલીસ સ્ટેશન સાહેબ.
ઓ હો, તમારું જમા થઈ ગયું છે બાઈક, આપણે પોલીસ સ્ટેશન આવીને લઈ જાઓ અને પૈસા છો કોઈક અઢી લાખ જેવા.
ઓવે સાહેબ, મેં પૈસા હતા મારા અને હું બે ત્રણ દાડા તો હોદ્યામ હોદ જ કરું, મારું બાઈક ચોકન હું એ મેલ્યું ને એ હું ભૂલી જ ગયો હું.
હા, એવું સાહેબ?
ઓવ
હા, તો ફટાફટ પોલીસ સ્ટેશન આવી જાઓ.
હાર હાર હાલ જ આવું સાહેબ. કયા કયા પોલીસ સ્ટેશનમાં સાહેબ?
આપણે તમારે નજીકનું લાગે એમાં.
હા હારું હારું, એ આવી જાઓ હેડો.
હો, હા.
હાર હાર. અરે દેવા, ये ગડબડ હે બાબા.
અલ્યા આરે તો પેલો કોરબાના ઉપરના મારા રસોઈ રહ્યો છે. અલ્યા આરે તો પૈસા લઈને ગયો, મને જવા દે કોરબાની કણ કઈ આવા દે. અલ્યા આરે તો ને તો પેલા કોરબાના ઉપરના મારા રસ ને એ રહ્યો હોય એવું લાગે છે, પણ મને કોરબાન બતાવી આ દે, મને લાગે છે એવું કે મને દેખાય છે એવું. આ તો ઉંમર થઈ જાય ને એટલે દેખાય એવું પાછું, પણ ચોખવટ કરી લેવા દે ને. એટલે કોરબા, એટલે તમે દૂધી વેનો?
અલ્યા ભાઈ, ક્યાંની દૂધે વાઈ છે તે લગી ડોશીને કીધું આ તે દૂધીનો હલવો કરીને ખવડાવું.
બુદ્ધિ તો પેલા નામ છે.
કુનામ?
આ તમારા ઉપરના મારા રસન ઇનામ જો આ આવ્યો એ રહ્યો છે કે બીજો છે? હું ચોખવટ કરવા લઈને આવ્યો છું ફોન તમારા જોડે.
અલ્યા સતો એ રોજ ભાઈ.
તમારા મને મને જોખું દેખાય?
હા,
હું મારા મને કોઈ જોખું એ જ છે ને.
અલ્યા ઓને ત્રણ મહિનાથી તો ભારું આલ્યું નહીં. હાલ જ અમને મારા માથાકૂટ થઈ, અમને એ આમ ગયો ને હું આમ ગયો.
હા,
હા, આ તો ત્રણ મહિનાથી તો ભારો આલ્યો નહીં, ટીવી અમને મોબાઈલોમાં આપવા મોડે છે પાછા.
જો આવ્યો.
પણ આ તો પોલીસ સ્ટેશનમાંથી કોક પૈસા લેશે ને શું કરે છે આ બધું?
અરે ઓ પૈસા લે છે.
કઉ છું બોમતાજી, ઉભા તો ભાઈ, મને લાગે છે ભાઈ મારા કોક લોચો પડ્યો છે.
હા,
તમે એકન ઉભા રહો, મારા લગીર ચેક કરવું પડશે. આ લુખી પાલતી જોડે આ નોટો આવી સમની.
તમે ચેક કરો.
હા તે તમે ઉભા રહો ભાઈ, મને તો પાછું એક તો પેલા પક્કર વાળા આમ કરે છે અને પાછું આ બીજો નવો ઉધમો થયો, મારે તિજોરીઓ ચેક કરવી પડશે. કશું મેલ્યું નથી ભાઈ, કશું મેલ બોમતાજી કઉ છું, આ તો બરબાદ થઈ ગયા ભાઈ.
હા, આઈકાન ભાઈ આવો. હા,
આપણો તો તાર હું તો તિજોરી જોયું તો એ તો કશું મેલ્યું નહીં.
ચમ
મારે તો પોલીસ સ્ટેશન જવું પડશે હાલના હાલ.
ઉપાડીના પોટલા થઈ ગયા.
અલ્યા મોબાઈલ મારા ગયો ફરી છે, મારે જવું પડશે પોલીસ સ્ટેશન. આ તો તો ભાડું ત્રણ મહિનાનું આલ્યું નહીં, મારે તો જિંદગીની કમવાની બધી પાછો લઈ લઈને નાહી ગયો છે. મારે પોલીસ સ્ટેશને હાલત કેસ કરવો પડશે. તમારે આબુ છે અંકાત?
લેડો હું આવું.
હે તો
ઉપાડીના પોટલા થઈ ગયા ખોરપા તો. અરે હંગાત તો કરો ખોરપા,
અલ્યા હંગાત ના થાય, આ હંગાત કર્યા ના કર્યા મારા તિજોરીઓ ખાલી ખમ કરીને જતો રહ્યો ને મય ખાલી બે ગાભા નરાશ્રીઓ જ મેલી છે, કશું મેલ્યું નહીં. ઓ સાહેબ નું પોલીસ સ્ટેશન.
કશું ફોન ના રાખો એટલે.